બહેનો માટે લગ્ન પછી એના સાસુ સસરા એ જ એના મા બાપ છે, એ જ એના માવતર છે, એની સેવા કરવી ભાઈ. ગ્રંથોમાં તો ત્યાં સુધી લખ્યું છે કે જે પત્ની એના પતિને એની માથી વિખૂટો કરે ને એને બ્રહ્મ હત્યાનું પાપ લાગે. માને એના દીકરાથી વિખૂટો કરે એને બ્રહ્મ હત્યાનું પાપ લાગે, આવું ગ્રંથોમાં લખ્યું છે. બધુંય ભૂલી જાય, આટલા વર્ષોનો માનો પ્રેમ ભૂલી જાય અને એને પેલી સાચી લાગે. સારી વાત છે, એમાં કંઈ ના નથી. એ લગ્ન કરીને આવી છે, ખૂબ સાચવવી એને, ખૂબ રાખવી, ખૂબ એને લાડ લડાવવા, પણ માથી વટીને નહીં, એમાં ગરબડી નહીં ચાલે. મારી માં એ તો પ્રથમ નંબરે છે, આ બીજા નંબરે પત્ની હોય, પહેલા નંબરે પત્ની ન હોય. ધિક્કાર છે એવા દીકરાઓને કે જે માને ભૂલી જાય ને એને પછી પેલા પત્ની, ભલે પત્નીને ફેરવીએ હેરવીએ, બધા કરતા એને સારું રાખીએ, પણ વંદન તો માના ચરણમાં પેલા થાય. પછી લક્ષ્મી રૂપે પત્નીને કરવા, એટલે એ માતાજી મઢમાં રહી, એને પગે તો લાગી જ લેવું, કારણ કે એ માવડી મઢમાં રીએ તો ઘરમાં બધું હરખું હાલે.